હે ડસી લે.
હાય, હારું અમે કના પહાડ રહું, ત્રણ છોકરા છે.
લે. હા, આ ટાટિયું ખાઈ જાય મારી હાર લે.
આમાં હારું શિયા પહાડ રહું તો મજા આવે. કોક હારું હારું ખવડાવે એના પહાડ રહું. રોજ ચીરો, રોજ ભજ્જો, ભાઈ આવું ખવડાવે એના રહું. શિયો ખવડાવજે આવું. ઓ કંદભાઈ, આબાદ આવો, આબાદ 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 બેહો
હા, બોલો ભાઈ. એ હેડ ને ભોણા જઈએ. આ બોલાવો છો ભાડી.
બેહો.
હું તો તકલીફ પાડી ગયો.
તકલીફ તો ભાઈ ઘણી હશે.
મજામાં? બે ભોણા.
આ ડોશી તો જતી રહી અને બાના ઉપાજો થઈ જાય.
હા, આમ કેટલા છોકરા છે?
છોકરા તો ત્રણ છે ભાઈ, ઉપાધિ જ સત તો.
ત્રણ છોકરા ઉપાધિ છે. તાણ આમાં તો ભોણા બેવાનો જલસા છે. અમે તો ફરીએ છીએ, ખાઈએ છીએ, ફરીએ છીએ.
હા કાનુ કાકા,
વાત સાચી છે, પણ
વાહ, હા ભાઈ, આવો છો જ્યાં બીજા બે ભાઈ તમારા
બેસો ભાઈ, બેસો ભાઈ. આ મારા આલા ટીચર આવી ગયો, મને જ બધું કરાવે છે.
એ બોલાવજે, બોલાય. અને જેટલો વખો છે યાર, બોલાય બે ભાઈઓને બોલાય છો આમ જ્યાં ટોયકો પાડ.
મને તો ભાઈ હા હા સળે છે ને તેમાં હું તો ખાતોય નહીં.
આ જેટલી ઉપાધિ છે યાર, બોલાવજે લે ભાઈ. શું આમ જ્યાં પેલા બે
અલા બોલાવ, આ કનુ કાકો આ બોલાવ.
એટલે હાડો ભાઈ,
ભાડી કહું, છોકરો પરણાયેલા કુંવારા?
આ ગોપલો વાળ કોટા કરવા ગયો છે.
છોકરો તો ભાઈ શાનોય પહેણે જીતો ઓણે છોકરો છો.
એવું છે એમ?
તોય આડા કરતા નહીં, તોય વખો છે.
તાણ તાણ
કશું નહીં કનુલાલા, અડધા તાર ડોહો ખેલ કરે છે. હું
ના, ડોવાળો ખેલ કરે એવો લાગતો નહીં ભાઈ.
જોજે, અમાર પેલો તો આખો દાડી ફોનમાં જ પડી રહ્યો હે.
કશું ભાઈ
ખેલ તમારા જ હોય એવું લાગે છે. તમે ત્રણ જણા આડા નહીં કરતા છો જે લે
ડોહો તો હું કરે ભાઈ, કઈ કઈને તાજો ભૂસે ભાઈ ગયો બાપડો.
ભાઈ જાય કે યાર.
કોણ આવી જા?
આ કનુ કાકો ને આ
હો કનુ કાકા આવો.
ઓવા ભાઈ, આ છે ને ડોહાને હેરાન કરો તમે.
સર ડોહાન છે હેરાન કરીએ છીએ.
અરે આ દુબળો થઈ ગયો, જતો રહે એવો થઈ ગયો છે ને તાણ.
હજી ખાધું નહીં ભાઈ,
હા,
ડોહા હું
હજી ખાધું
લ્યો,
મેલીને ગયો તો ખાધું નહીં,
નહીં.
હજુ 3 વાગ્યા તોય ખાવા નહીં આલ્યું.
ના,
ત્રણ જણા તો તોય શું કરો છો?
પણ હું મેલીને ગયો તો ડોહા કો ખાઈ રહ્યો ને
એ તો તું તો શિખર છે બાજુ મેલીને ગયો.
જડી જ નહીં.
તાણ
અને બીજો જ્યાં જો ભાઈ તમારે
પણ પેલાને કીધું તું ના, પેલો રોયા બસ ફોનમાં એને ભણાઈને ભાઈ હેરાન કરીને આવ્યા છે મન.
એ આવો આખો દાળ પડી રહ્યા છે, એને કોઈ કહેતા નહીં.
આર્યો ભણા છે નહીં,
ઓ ભણાતા પણ શીખર શોખર ફોન કરે એ હજી ખબર નહીં.
અને તમે બે ગેરમજૂરી કરો છો.
આ ઘેર હું ઢોર પાઉં છું ને આ બાપરો શેતરનું કરી જાય છે.
વાળ કરીને
આ તો અમે ભણો બે થઈને નીકળેલા બોલાયો હોય કે તકલીફ છે અમારે ભાઈ કે ત્રણ છોકરે.
તકલીફ તમારે કશું નહીં, પેલો કોઈ કરતો નહીં.
તકલીફ તો ભાઈ જબર તકલીફ છે ભા, તેમ ખાતોય નહીં પીતોય નહીં. આ ડોશી મારે જઈ તમને આ
પણ તમે ભાઈ એક કામ કરો, આ ત્રણેયમાં હારો હોય એના પાસે જતા રહો, હું કા બધી જફા કરો છો?
અમારે આ કનુ કાકો આ બુઆ કી હોભર
પણ અમે એ નક્કી તમે કરો.
હા ઓ ભાઈ, હાડો કે આ શું આમ હાલ જ આ બોલાયા તે.
અરે કનુભાઈ આવો. શાના આયા? હાલ આયા? એટલે મારા ફોન આવે એટલે હું વાતો કરો.
તું તાર તો આખો દાડી ફોન જ આવ્યો છે કે?
ઓ તમે બીજી હતા.
ઉભા બોલે છે, બોલે છે.
અને આ બે મજૂરી કરે, આ બે મજૂરી કરે.
હેલો, આમ કોઈ ફોન કર્યો એટલે
આ મને આ જોજો.
આ જોજો, ઘડી ઘડી ફોનમાં જ કનુ કાકા વાતો કર કર કર.
બા આનો આમ લેટેસ્ટ ફરતો એવો લાગે છે આર્યનો.
આ તો તૈયાર ને તૈયાર ત્રણ લુગડે ટેજ ફરવું જ ભાઈ.
તારે ઓ
ના હું
કોઈ
આ તો બધા
કરવું જ
ઢોળો ને બોળો
લેટર જ છે.
છે યાર.
અમારે જ ફરવાનું.
તાણ
અને હારો ચડાગોળે ને ચડાગોળે રહ્યો છે.
ઓહો ભાઈ દિયો લેરથી જીવો.
જિંદગી લહેરથી જ જીવવી પડે ને યાર. તાન
આ બાપો ઉધરો ખાઈ ખાઈને મરી જાય.
તાણ
પણ બાના તો
જોજે ડોહો ઉધરો ખાઈ ખાઈને કનુલાલ મરી જાય આખો દાડી.
આ ડોહો મય નાખેલા તે ડોહાનો હો. આ જોઈએ મારો.
પણ તને દવાખાન મેં કીધું તું કે લઈ જા,
પણ તું ઘેર પડી રહ્યો છે ને તું દવાખાને લઈ લઈ જતો.
પણ મારા કોમ હતું એટલે
મેં તો એક હમણાં હારા ઓઘામ પડે હમણાં.
અલ્યા મજૂરી આ બે કરી, તું નરવો તો
તાણ
પણ અમે ભેંસો ને ભેંસો આખો દાડી અમે જ ફરીએ છીએ.
તું લઈ જતો હોય. તાણ
ચાવી આલી હતી કનુલા બાઈક ની, કીધું ઓન લઈ જઈ દવાખાન.
આ અમુદા ડોહા વગરના થઈને રહો, મને એવું લાગે છે.
હે ભગવાન.
એમના માર માં ઈમોની મજ જતી રહી.
જતી જ રે ભાઈ.
હા
આ વારા પઠે એમ આ હારે કે હું દવાખાને લઈ જાઉં, આ કે હું લઈ જાઉં, ઈમો ને ઈમો મરી જઈ.
તાણ એક લઈ જ જતો નહીં.
ડોશી તો ભાઈ છૂટી થઈ ગઈ, પણ હું ભરાઈ રહ્યો છું.
આ ડોહો પરાણો છે.
પણ જો ગાય કે મોના
પણ એ માગે છે, ઘેર પડી રહ્યો છે, દવાખાને જતું હોય તો.
આ દોસ્તો લેટ લેટ થઈ ગયું.
પણ એકલો જ હોતી જાય યાર ગોવા તું એ કીઝ પણ આમ અભાર હોભળો.
પણ તું હંગાત જતો હોય તને જીવન શું કરે છે ઘેર?
પણ કનુલાલ આમ તમે આ ઓમાં કશું નહીં કનુલાલ, હું કહું હોભળો. આવું ખબર હે? એક વીઘો ડોહાન ભાગમાં આવે છે.
હા હા,
જમીન અમાર ભાગ પડી ગયા, બધા વેચી લીધી, બધા ત્રણ ત્રણ વીઘા લીધી, બરોબર. એક વીઘો વધી, આ ડોહો જીવે તે એક વીઘો બધા આ ડોહાન ફાય. તે પેલો કે હું રાખું, આ કે હું રાખું. આમ તમે જ કહો, જે ડોહાન રાખે એક વીઘો રાખે, શું કહો?
એ રાખો, વાત આજી કરી. હા ભાઈ,
ચાલતું હ કનુલા લેવું યાર,
તારે
અલે પણ ડોહાની
મારે શું
એવું જ હોય કે
સેવા તો કરવી પડે કે.
કરવાનું જમી વગર તાને?
સેવા કરવી પડે, કાં તો એમને મરી જાવ.
તાણ
ના ના,
પણ કોઈને રાખવાની નહીં. જમીન હું આમ બધું ખણ ખતર કરું છું એટલે મારે જ રાખવાની છે.
તારે રાખવાનો તો તું ડોહાન લઈ જા.
ડોહાન
બરાબર છે, વાત આજી.
તાન
ડોહા રાખવો પડે.
પણ આ ડોહાનો ખર્ચો વધારે થઈ જાય છે.
તે પણ કરવું પડે, વીઘો લેવો હોય તો.
તે નોંધારું છે ને ડોહાન તારે ભીગો લેવો તો રાખવો પડશે તારે.
અલ્યા પણ મારી જમીન આવી.
તો ડોહા તારી જમીન તું ના રહી, જેના તારે જેનો વીઘો આલો કોણ આલો, તારે જ્યાં છોકરા ભેગું રહો કે
મારા તો જે મન તો રોજ શીરો, દાળ ભાત, ભજ્જો.
તું એ ભજન ભજ્જો ચોપ
હાલો ડોહો એ લેટવો છે,
આ બધા હવાજ કરે છે, તને કોઈ રાખતું નહીં.
બધું ખાવું તારે.
ડોહો લેટવો લાગે છે,
એક વીઘો હઈ રહ્યું.
લેટવો છે લેટવો.
ડોહો લેટવો છે,
આ એ મારો દિવસ આટીયો થઈ ગયો હમણાં.
લેટવો લાગે.
ભાઈ લેટો નહીં, મને ડોક્ટર ને.
અરે રોધવાન ખાવા રહીએ તો ઘરનું છે ને પૂરું થાય લે.
તાન
અલ્યા પણ મારી વાત તો સાંભળો.
આ હારો ખાઈ ખાઈ થઈ ગયો છે, શું કે આવું તાન
ઓહો, બીજું કોઈને બેઠા બેઠા પટી ગયો.
હા, હારા મને પાણી પાવ પડશે, નહીં તો કોક હમણાં
અલ્યા પેલો
ઓહો, પાણી ભર લાવજે.
પણ બોલાય
ડોક્ટર કહેતો હતો ભાઈ ચોપડું ખાજે.
તું હું ચોપડું અમે ગળફા બળફા આવડા આવડા કાઢે ને ચોપડું ખાવું.
વાત આ
લા પોણી, લા પોણી.
પાણી લાવજે લે, જતો રહ. આ ડાહી લે, પી લે.
લે.
હાલો જોરે જ પોણી ઉતારા છે લે. હાલો ડોહો રાહ નહીં.
આ તો ખેલ અડધા કનુલાલ ખેલ કરે.
કનુલાલ બધા નાટક કરે તા ડુઓ.
પૈ દેજે, પૈ દે, પૈ દે.
પાવ આમ.
અડધા તો ખેલ કરે.
આ જોજે આ
અલ્યા ઉધરો આવે છે.
આ બધા જોઈ જોઈ નાટક કરે ભાઈ, અભર્યું? આ બધા જોઈ જોઈ નાટક કરે તારો.
આ ધોતું લેટ લેટ થઈ ગયું.
ડોહાનો વાંધો છે ભાઈ.
તે દવા નહીં લાવ્યો, પીતો નહીં.
લાય. આ હારા કોઈ મહેમાન આવે તો લુખવાડ તો રાખો.
લાવ્યો તું પણ લે
બરફ ને બરફ ખાખા કરે, પછી જીવન કે શરદી થાય છે.
તાણે. હા
હા, આ ઘેડો છો ને તાણ હું બરફ ખાતો
પણ
અને
હતો.
પણ ચેવા અવાજ કરે યાર નવા
કનુલાલ
પેનથી
નવા.
મારા હાણા કે કેન્ડી ખાવી છે કે ચોકો બાર, ઓ મારા દિયોર
બરફ બરફ નહીં ખાતો લે, તો લાકડું હતું ખાલી હાથમાં.
એ લાકડું હોય બરફ હતો આપણો ભાઈ, પણ એવું કરે બરફ છોકરા લાવી દે.
માલા પાતો
આ લાકડું હોય.
હાલો હાલો ભાઈ, અમારા ભણો ભાઈ કી રાખી લો એક જણો અને વીઘો જમીન આવે છે, તમે શાંતિ તાણ.
લે હજી મને તું કીધું.
હાલ ભણા.
ભોણા હું તો કહું હોભળો,
હા
જે તમે નેનો છોકરો હોય ને સૌથી નેનો, એની વીઘો આલી દ્યો
હા
અને તમે ભેગું રહો.
અને એના ભેગું રહો.
તે અમારે એવું જ કેવું, જેને વીઘો આલીને ભેગું રાખ.
હા બરાબર. હા એ રાખે યાર, ખર્ચો એ
હા
આ તો ઘેરો હું જ છું કે,
અને તારે
હા હા
હા તે તું રાખતા ને.
પણ આ તો ખાવાનું બાવાનું ઓછું કરવું પડે.
તું એ ભાઈ માપમાં રાખ વીઘો, કોઈ તાર પાસે વધારે નહીં,
એ
ભાઈ, રોજનું ખાલી બધું કિલો કિલો હોય એટલે
થોડું થોડું ખાય બાપ.
જોજે
ભાને ચાલે.
આ જીવ
કિલો કિલો
તમે હું કિલો કિલો જે
કનુલાલ આ જોજો, આ કિલો કિલો મારા
કિલો કિલો.
જે થોડું મળે
જીવર.
અને સવાણું શક્કર પારા તો હું નેઠવા જ નહીં દેતો.
ખાઈ જુઓ, પછી બે દાડા જીવવાના.
પૂછજે કેટલા ખાઈ ગયો તું?
ભાઈ, પણ ભાવ આમ જુઓ, ભાને જમી ઘણી છે.
હું જોવાનું કેટલું ચાટવાનું હોય ભણા, તું કીધું પણ આ કેટલું ખાઈ જાય છે.
મારી વાત સાંભળો, તે હોભળો ભાઈ, હું કહું તમારે આવું થોડું જીવવું અને કહું
વાત સાચી છે.
અઠવાડિયે છે કે જીવે છે કે નહીં જીવતો?
ના ના જીવજે જ ખરો.
હા પણ એ તો રાખ ને તાણે હા
ખાવાનું શું રાખો યાર, બીજું કોઈ નહીં.
એટલે ખાવા દે થોડું ખાવું
તન હું લેવા
હું થોડું
તમે થોડું.
પડે એટલું બધું હોય થોડું માપનું.
ખાવાનું કિલો કિલો ખમણ મમણ ઉઠાવે.
અને બાળી ગયડા થયા હવે ખમણ કિલો ના ખવાય આમ
હા રડો એક જ તેમ.
ના ખવાય તાણે.
સમજો તમે.
પણ મને મારા ડોક્ટરને કીધું એમ કરું.
ડોક્ટર નું ના કહેવાય.
પણ હજી તો ડોક્ટર ને કીધું ડાયાબિટીસ વધારે છે તો હાલો ગળ્યું ખાય છે.
ઓહો, તો એ બધું ગળી બળી ઉઠાવે.
એ તો ડાયાબિટીસ માં ખમણ આવે લે.
મારા બીપી બીપી હાઈ પાવર છે લે.
આ યાર મરનારો છો તો એવું લાગે.
મરનારો
આડા બધા ધોધ્યા નહીં કરે, વસ્તી વાતો કરે.
અને ડોહા
શું
તાણ
મારી વાત સાંભળો તમે.
કરવાનું છે? તું ગમે તે એકના ભેગું રહી જા ભાઈ ડોહા.
આર હેડ રહું છું.
હા,
ભાઈ તું લઈ જાવ ને
ગોલા તું રાખજો ને રાખજે.
અને પૈસા તું રાખ, એને રાખ.
હું લઈ જાઉં છું.
અને સેવા કરજે ભાઈ હો.
અને મરી જાય એટલે અમને તો કે એટલે આવી ગયો અમે લોકો.
અને વભાડે ભીગો
હા
હવે કંટાળી ગયા અમને અમે યાર.
જમીન આલીએ વીઘો, એટલે જ્યાં સુધી જીવ અને મરે ત્યાં સુધી તારે દોઢ પાર રાખવાને
હા સર
હા, પછી ભાઈ તાર ભાગ પડશે જે દાડો
હાથવાનું.
હા
એ ભાગ છે ને પણ
ડોહો મરી ગયો ને, તાર જીવે તાર તો સુધી રાખ.
ના ભાઈ
હું કેવું ડોહા?
મોમા ભાગ ના પડી યાર.
ભલે હું જીવું છું ને તું એવું કે ભાગ પાડો
હાલ
પણ એને હાલ દે
તો.
નહીં, તું મરી જાવ એટલે અમારે વીઘોનો ભાગ પાડવાના કે
તો મોટા તો સમજીને હાલ દેજો, જેણા જોડે હાલ દીધું એટલે.
અલ્યા મોટા હો તો
નહીં પાડવાના?
હા તો બધે જ ભાગ પાડજો કે તે તાર.
મોટું વસ્તુ રાખો કે તમે
હાર હેડ ને મેલ ને ચાર
તાણ એક તમારે શું?
હા રે ને, ત્રણ ત્રણ તો ભાગમાં આય.
સેવા કરશે તારો જમીન લે
સેવા કરે.
હા
તાર.
શીપુના બીપુનો ખર્ચો કરજો,
એ તો
એ જ
હા બરાબર.
બધું લઈ
કરજે.
બધું એક કરશે થોડુંક આપણે આમ
જજે. હાય,
તાણ
કશું કેતો ના મન
આમ બોલાવે ના તો મરે તાર કેજી.
હા
હવે બોલતો નહીં ભાઈ,
દવાખાને બવાખાને તું લઈ જજે
મરી જાય એટલે તાર કેજે.
બરાબર ને?
પાછું.
એ બધું જવાબદારી
આ ડોહા
અને મરે તો આવજો લે ડોહા પાન બે દાડા.
તારી.
એ તો આવશું, લોકો આવશું.
ઉપાડવા આવજો, ઉપાડવા.
અને તું એ ખાવા માપમાં રાખજો.
માપો નહીં લે, 500 તો જ્યાં છોકરો ખાઈ જાય છે
અલ્યા પણ એને ખવડાવ તું જા.
છોકરો તો ખાઈ જાય, એ તો જાણો કે હોય.
તાણ. પણ મારા ઘેડા ના જોયે કિલો
જો જો
કિલો કિલો ખાઈ જવા તો એ ખમણ ને બમણ તું મેલ છે હેડ ભાઈ.
તાણ.
અને બ્લેડ બ્લેડ લીએ તે આ બધું કરી નાખે દાઢું તું એ હું
દાઢું બાઢું કરે છે
અલ્યા મારા બાધા જ હતો
વધારે આલે છે.
હોરે બધા.
તાણ.
તું નાટક કરે ને હાલા બાપા મારા જીવ પેઠો
તાણ પછી
મોમા અરે નાટક કર્યું કોઈને છોકરા
પડ્યો છે.
કોઈ નહીં,
નાટક
હવે ઘેડો છે એટલે
આ
હેજો આપણે હેજો.
પણ કનુલાલ તમે જ જો ને ડોહો ખેલ નહીં કરતો.
તે ગોધા જ મેલવાના હતો
ખેલ ખેલ આ પૂરો
આ
તાણ.
ખેલ કર.
ખોટા ગામમાં બધી બદનામી
હા રે ભાઈ,
તું લઈને જતો રહે ના હમણાં
કરે.
તું રાખજે.
એમ નહીં, આમાં ઘેડા છે એટલે પછી
ખોટું હમણાં હાલ ઉપાય થ.
તાણ
ગોધા જ મેલવા માંગો છો એટલે તે
હાલ લે ધોકો લે ભણા, એ લઈને જતો રહે.
ગોધા નહીં, તું ખેલ એવા કરે છે એટલે
જા લઈને જતો રહે.
તાણ.
અને જો
હેડ આપણે કોમ ખોટું કરે.
હા હા ના તું ઊંઘાણ ના આવે
આ ગયડા છે જોજે આપણે.
અલ્યા આ તો મારા હાહરે આલી છે, નહીં
હા
હું હો આલી, હો
કોઈ બીજે આલી
હા
આલી, એ રવા દેજે લે.
તાણ.
લે આપણે બધું નહીં જોવાનું.
હેડ આપણે હેડ.
લેડો
મોમા
અલ્યા મારા હાહરે આલી છે.
અમે જઈએ.
હા એ ભણા, ભણા આ તો નહીં
એ શું ભાઈ સચી
અરે
પોકવા દે લે, ઘણા ખેલાડો છે.
હા તાણ
એવો છે
નહીં પોકવા
જે ડોહા.
હું
લે બે
દે, હેડ લે.
અરે રાખજે ભાઈ હાસવીન તાણ હો.
નહીં પોકવા દે, તું રાજ હવે મરી જાય એટલે
જોજે ભાઈ, શેડી મોસો છે કા?
હા ઓ છે
અમારે રાજ.
હા એમ
લે ઓશંગુ કરી આલું હેડજે.
પેલો ગોદડો લાય,
હા તું ભાઈ ઊંઘ કે ન તે ધોલ મેલે હમણાં બધી સેવા મારા કરવાની છે. ઊંઘી જા.
ઊંઘું છે લે પણ
હા એ મને કેટલી સેવા.
લે.
આ શામાં બૂટ ને બૂટ મારા કાઢવા પડશે કોણ આને?
તાણ હું કાઢું.
હા લે લે, હું લેતા આવું કે ખાવાનું?
પેલું કમર લાવજે પેલા તો.
હા હા, પેલા જેવો થઈ ગયો ખમણ લાવે. અલે લેતા ઊંઘ, હું આવું.
કેટલા દાડા થયા.
લેડ ઉભો થાવ. લે, મારા હાડા આખું તપેલું ઉપડાતું એ નહીં. લે ઓય માટી પાડે આમ આમ ફેરવાય.
અલ્યા જોજે, છે બાજુ આવું, છે બાજુ આવું લ્યા.
ઓને સેવા ઓમ લે લે, પાછો નાઈ દે છે પાછું બીજું. લે ખા તું તાર.
આટલું જ છે, બીજું નહીં.
હા, આટલું ઓછું પડે છે તને?
અલ્યા આટલું જ એક ના ચાલે મારે લ્યા.
અલે તું ભાઈ ખા ને તો હમણાં હમું દોરીએ.
અલ્યા તારા જમીન નહીં લેવાની લ્યા પણ.
અલે જમીન તે નહીં સેવા કરતો.
અલ્યા આ ના ચાલે પણ તું યાર આવું હાર ખાવું છે.
અલે ભાઈ તું ખા કે. હા રે, પોણી લેતા આવું. આ પોણી હાલ પડી રહ્યું જ ને છે.
તાર હું એમને ખાઉં
લે ખા હેડ.
એ મારે લેવા જવાનું લે, પણ પોણી
આવ તું ભાઈ અલે બખાડા કર્યા કે ખા ને યાર.
કોઈ બે હાથ નહીં ને.
હજી મારે કોમ છે, મારે હેતરમાં જવું છે, તું ખાન કરે.
હા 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 હા, ખાઉં છું, તું જા તું જા.
હા ભાઈ, નેસા મેલ દેજે, ધોઈ નાખજે પાછો. હેતરમાં જવું છો ને?
હા, કમણ ચાલે એવું નહીં, તે થોડા ગોટા 3 કિલો જેવા લાવજે, વધારે ના લાવતો.
આ ના હું કરાવીશ તાણ?
અલે આ તો ના ચાલે, આ તો થઈ રહ્યું.
તું મને દર આપવા જ નહીં દેવાનો. એના કરી મારે રાખવો જ નહીં તને. જમીન બમીન બોડામ જઈ કાલ મીટિંગ ફેરથી કરવી છે.
પણ મારાથી
અરે બોડામ જ્યું મેલ
તો અધર થઈ લે તું.
તાણ. આ કેટલું બધું લાવ્યો છું હજી કે ત્રણ ગોટા છે.
અને આ તો હમું તો ના ચાલે.
હેડ, હું હવારે મીટિંગ હવારે કરવા જાતા પાતા છે મીટિંગ હવારે.
તું ખાલી 3 કિલો જેવું લેતો આવજે. આ ડોહું મહી નાખવાના છે જમી જમી કરીને.
જો મિત્રો, આમાં મા બાપને ગયડો થયો એટલે આથી કાઢી ના મૂકો અને મા બાપને રાખવા પડે અને જમીનનું કોઈ લાલચ ના રાખવાનું હોય. મા બાપ હતો તો આપણે છીએ એટલે મા બાપને રાખવાનો અને આ રીતે જમીનની કોઈ લાલચ નહીં રાખવાની અને મા બાપ જેવું કોઈ એવી એની ઈચ્છા પૂરી કરીને ખવડાવવાનું. અને અમારો આ વિડીયો ગમ્યો હોય તમને તો લાઈક કરો, શેર કરો
સબસ્ક્રાઇબ કરજો.
અને કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.
અને જોવાનું તો ચૂકશો જ નહીં.
જય માતાજી.
જય માતાજી મિત્રો, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.